ગાંધીધામ રેલવે સ્ટેશન ક્રુ લોબી ખાતે ઓલ ઇન્ડિયા લોકો રનિંગ સ્ટાફ એસોસિએશન એન્ડ ઓલ ઇન્ડિયા ગાર્ડ કાઉન્સિલ દ્વારા વિરોધનો કાર્યક્રમ યોજાયો ગાંધીધામ રેલવે સ્ટેશન ક્રુ લોબી ખાતે ઓલ ઇન્ડિયા લોકો રનિંગ સ્ટાફ એસોસિએશન અને ઓલ ઇન્ડિયા ગાર્ડ કાઉન્સિલ દ્વારા સંયુક્ત રીતે વિરોધ પ્રદર્શન કરાયો મળતી માહિતી મુજબ ગત તારીખ એક એક બે હજાર ચોવીસના રોજ મોંઘવારી ભથ્થું પચાસ ટકા થઈ ગયું સાતમા પગાર પંચના નિયમો અનુસાર જ્યારે ડીએ પચાસ ટકા થાય છે ત્યારે કર્મચારીઓના તમામ ભથ્થામાં પચીસ ટકાનો વધારો કરવો જોઈએ જે મુજબ તમામ ભથ્થા અન્ય તમામ કર્મચારીઓમાં પચીસ ટકા વધારો થવો જોઈએ પરંતુ રેલવેના લોકો પાઇલટને આપવામાં આવતા કિલોમીટર ભથ્થામાં હજુ વધારો કરવામાં આવ્યો નથી આ ભેદભાવ સામે આજે ઓલ ઇન્ડિયા લોકો રનિંગ સ્ટાફ એસોસિએશનના કેન્દ્રીય નિર્ણય મુજબ ભારતીય રેલવેની તમામ ક્રૂ લોબીમાં વિરોધ કરીને ગેટ મિટિંગો દેખાવો રેલીઓ કાળા દિવસ તરીકે યોજવામાં આવી હતી જે અનુસંધાને ગાંધીધામ ક્રૂ લોબી ખાતે આજ રોજ ઓલ ઇન્ડિયા લોકો રનિંગ સ્ટાફ એસોસિએશન અને ઓલ ઇન્ડિયા ગાર્ડ કાઉન્સિલ દ્વારા સંયુક્ત રીતે સો જેટલા સ્ટાફે ગેટ મિટિંગ યોજી વિરોધના નારા લગાવ્યા હતા અને ફરજ પર જતા કર્મચારીઓએ કાળી પટ્ટી ધારણ કરી વિરોધ દર્શાવ્યો હતો અને ડીઆરએમનું નામ રેલવે બોર્ડ એઆરએમ સરને આપવામાં આવ્યું હતું આ વિરોધ પ્રદર્શનમાં મુનિરામ મીણા અજીતકુમાર સંદીપ ધામ સુમનકુમાર અનિશકુમાર પ્રવીણ કુમાર મીણા સોનુ યાદવ કમલેશ મીણા સત્યેન્દ્ર કુમાર આશીષ બલિયાન સહિત સો થી વધુ લોકોએ હાજરી આપી વિરોધ કર્યો હતો અને કે કેએમએમાં પચીસ ટકા વધારો કરવાની માંગ કરી હતી રિપોર્ટ ભારતીમાંથી જાણી ગાંધીધામ ऑल इंडिया गार्ड काउंसलिंग जिंदाबाद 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 एआईजी जी जिंदाबाद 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 हमारे कबीर जिंदाबाद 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 हमारे कबीर जिंदाबाद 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 25% किलोमीटर शाल अलाउंस बढ़ाना होगा बढ़ाना होगा बढ़ाना होगा वाह वाह आज 22 जनवरी 2025 को भारतीय रेलवे में सभी क्रू लोबियों पर एक धरना प्रदर्शन आयोजित किया गया प्रोटेस्ट डे के रूप में उसका मुख्य कारण था कि एक एक 2024 को महंगाई भत्ता जिसे डीए कहते हैं वो 50 परसेंट हुआ उसी के एवज में नियम अनुसार सभी भत्तों को 25 परसेंट ऑटोमेटिक इंक्रीज हो जाते हैं लेकिन रेलवे बोर्ड ने अभी तक लोको पायलटों को किलोमीटर भत्ते को एक साल से इंक्रीज नहीं किया है और 24 बारह 2024 को एक लेटर भेजा गया जिसमें कहा है कि जो किलोमीटर भत्ता है लोको पायलटों का वो अलाउंसेज में नहीं आता है ऐसे सोतेले व्यवहार और इस विरोधी पत्रों के कारण आज भारतीय रेलवे की सभी लॉबियों के ऊपर लोको पायलटों ने धरना प्रदर्शन किया है प्रोटेस्ट डे के रूप में रैलियां निकाली गई हैं और अपनी मांगों को प्रदर्शित किया है इसी एवज में गांधी धाम में करीब सौ लोको पायलट ट्रेन मैनेजर ने सभी ने मिलकर गांधीधाम के ऊपर प्रदर्शन किया और सभी स्टाफ ने ऑन ड्यूटी जो गए हैं सभी ने ब्लैक पट्टी और विरोध प्रदर्शन के बैच लगाकर ड्यूटी किया गया है